હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે ગુરુવારની વ્રત કથા વિશે વાત કરીએ. ગુરુવારનું વ્રત હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. આ વ્રત વિશેષ કરીને દેવતાઓના ગુરુ શ્રી બૃહસ્પતિ દેવની સમર્પિત છે. ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુ અને બૃહસ્પતિ દેવી પૂજા કરવામાં આવે છે. આ વ્રતથી ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ચાલો આ વ્રતની પવિત્રતા વિશે વાત કરીએ. પૌરાણિક કાળમાં એક રાજા હતો. રાજા ધર્મનિષ્ઠ હતો અને દર દિવસે ભક્તિથી દેવતાઓની પૂજા કરતો. પણ એના રાજ્યમાં એક બ્રાહ્મણ પરિવાર હતો, જે અત્યંત ગરીબ હતો. જ્યારે બ્રાહ્મણની પત્ની ભગવાન વિષ્ણુની ખૂબ ભક્તિ હતી અને દરેક ગુરુવારે વ્રત અને ઉપવાસ કરતી. દરેક ગુરુવારે પાંદડા પર પીળા ખોરાકનો ભોગ મૂકી પાથરના દિવસો વડે પૂજા કરતી અને પછી ઘર કાર્યો કરતી. એક સ્ત્રીનો પતિ ખૂબ જ ક્રોધી હતો. તેની પત્નીનું આવું વ્રત કરવું ગમતું ન હતું. એકવાર ગુરુવારે તેની પત્નીએ કહ્યું, ઘરે ખાસ નહીં, અનાજ નહીં, ત્યાંથી તેઓ ભોગ મૂકે છે. દેવતાઓ શું તમને ઘેરથી ધન આપશે? પત્નીએ વિનંતી કરી, હું ગુરુવારનું વ્રત ત્યજી શકું નહીં. આ વ્રતથી દેવી પ્રસન્ન થાય છે અને ગરીબી દૂર થાય છે. પતિએ ગુસ્સામાં આવીને ઘરેથી પાથર કાઢી નાખ્યો. દીવો પણ ઠારવી દીધો. એ દિવસે પત્નીએ રડીને વિષ્ણુજી અને ગુરુદેવનું સ્મરણ કર્યું અને વિનમ્રતાથી માફી માગી. તેના ભક્તિની દેવતા પ્રસન્ન થયા. એ પછી થોડી જ વારમાં તેમની આર્થિક સ્થિતિ સુધરવા લાગી. ઘરેણાં, અનાજ અને ધન આવતા લાગ્યું. અચાનક તેનું નસીબ બદલાયું. એ બ્રાહ્મણ થયું કે આ બધું કેવી રીતે થયું છે? તેમને જણાવ્યું કે ગુરુવારનું વ્રત ત્યજે વિના તે ભગવાનની કૃપા કરી છે. ત્યારે તે બ્રાહ્મણ પણ તે વ્રતનો જોડાયો. પછી તો રાજા પ્રજાને પણ આ વ્રતનું પાલન કરવાનું શરૂ કર્યું અને દરેકના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ. ગુરુવારનું વ્રત અને વિધિ કેવી રીતે કરવી? સવારમાં ઉપવાસ રાખવો, સ્નાન કરીને પીળા કપડાં પહેરવા, શ્રી વિષ્ણુ અને બૃહસ્પતિ દેવની પ્રતિમા કે તસવીર આગળ દીવો બળાવવો, હળદર, અક્ષત, પીળા ફૂલો, ચણાની દાળ અને ગુડનો નિવેદ ધરાવવો. ગુરુવારની વ્રતકથા સાંભળો અને વાંચો. પાછળથી આરતી અને પ્રસાદ વહેંચો. ઘરમાં ધન, ધાન્ય અને સમૃદ્ધિ રહે છે. આર્થિક તંગી દૂર થાય છે. શિક્ષા અને બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. દાંપત્ય જીવન સુખમય બને છે. ગુરુ દોષ અથવા શુભ કાર્યોમાં વિઘ્ન હોય તે દૂર થાય છે. આ માટે આપણે આ ગુરુવારનું વ્રત કથા કરવી જોઈએ.
હિન્દુ ધર્મમાં ગુરુવારનો દિવસ વિશેષ મહત્વ ધરાવે છે. ગુરુવારની વ્રત રાખવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુ તથા શ્રી ગુરુ બૃહસ્પતિની કૃપા થાય છે. આ વ્રત વિશેષ કરીને ધન, સુખ, શાંતિ અને બુદ્ધિ માટે કરવામાં આવે છે. પુરુષોત્તમ ભગવાન તથા બૃહસ્પતિ દેવની ઉપાસના માટે આ વ્રત કરવામાં આવે છે. ગુરુવારનું વ્રતનું મહત્વ શું છે જાણીએ. આ વ્રત વિષ્ણુ ભગવાન અને દેવગુરુ બૃહસ્પતિ માટે સમર્પિત છે. ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ અને ધર્મમાં વૃદ્ધિ થાય છે. જે લોકોના જીવનમાં ગ્રહ દોષ, ખાસ કરીને ગુરુ દોષ હોય તેવા માટે આ વ્રત લાભદાયી છે. સંસારમાં પ્રતિષ્ઠા અને દૈનિક જીવનમાં શાંતિ અને આધ્યાત્મિક લાભ મળે છે. ગુરુવારના દિવસે વહેલા ઉઠી સ્નાન કરી પીળા કપડાં પહેરવા, ઘરમાં પવિત્રતા રાખી ભગવાન વિષ્ણુ અને ગુરુ બૃહસ્પતિ દેવનું પૂજન કરવું. પીળા પુષ્પો, પીળા ફળો, દલહર, ચોખા, ખાંડ, ચણા દાળની પૂજા કરો. પીળા રંગના પ્રસાદ બનાવો. ગુરુવારની વ્રત કથા સાંભળી અને વાંચવી. દિવસભર ઉપવાસ કરવો અને એકવાર ફળાહાર કરાવો. સાંજે દીવો પ્રગટાવી ફરીથી પૂજા કરો અને આરતી કરો. ઓછામાં ઓછા 11 ગુરુવાર વ્રત રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પ્રાચીન સમયમાં એક ભગવાન વિષ્ણુના ભક્ત બ્રાહ્મણ પત્ની સાથે રહેતા હતા. બંને ભક્તિમાં લીન હતા. તેમનું જીવન સારી રીતે ચાલી રહ્યું હતું. તેમના ઘરમાં નિકટ અને ઘમંડી સ્ત્રી રહેતી હતી, જેણે ક્યારેય પૂજાપાઠ ન કર્યો હતો. એક દિવસ તે બ્રાહ્મણ સ્ત્રી પાસે ગઈ અને પૂછ્યું, તું ગુરુવારને આટલી ભક્તિથી કેમ પાળે છે? બ્રાહ્મણ સ્ત્રીએ કહ્યું, મારા ઘરમાં સુખ શાંતિને કારણે ગુરુવારનું વ્રત છે. તે સ્ત્રી અને વ્રતનો ઉપવાસ કર્યો અને વીણાની ભાવે કહ્યું, તું નિષ્ફળ પ્રયાસ કરે છે. પણ થોડી જ વખતમાં તેનું જીવન સુખમય બની ગયું. ઘરમાં કલહ, ધનહાનિ, બીમારી વગેરે આવી. ત્યારે તેમને સમજાયું કે ગુરુવારનું વ્રત ખરેખર મહત્વપૂર્ણ છે. તેણે પણ પૂજા વિધિ શીખી અને ગુરુવારના વ્રત કરવાનું શરૂ કર્યું. તેના જીવનમાં સમૃદ્ધિ આવી. તેથી ગુરુવારનું વ્રત દરેક સ્ત્રી પુરુષે શ્રદ્ધાથી કરવું જોઈએ. ગુરુવારનું વ્રત જીવનમાં વિજ્ઞાન, ભક્તિ અને સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. જે શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરે છે તે ભગવાન વિષ્ણુ અને ગુરુદેવની કૃપા થાય છે. જે વ્રત કરતી વખતે કોઈ પ્રાણી કે માનવીનું અપમાન ન કરવું, સત્ય બોલવું અને દાન પુણ્ય કરવું શુભ માનવામાં આવે છે. શ્રી ગુરુદેવાય નમઃ. હેલો મિત્રો, મારી આ Gurudev Gujrati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે ગુરુવારની વ્રત કથા વિશે વાત કરીએ. ગુરુવારનું વ્રત હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. આ વ્રત વિશેષ કરીને દેવતાઓના ગુરુ શ્રી બૃહસ્પતિ દેવની સમર્પિત છે. ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુ અને બૃહસ્પતિ દેવી પૂજા કરવામાં આવે છે. આ વ્રતથી ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ચાલો આ વ્રતની પવિત્રતા વિશે વાત કરીએ. પૌરાણિક કાળમાં એક રાજા હતો.
રાજા ધર્મનિષ્ઠ હતો અને દર દિવસે ભક્તિથી દેવતાઓની પૂજા કરતો. પણ એના રાજ્યમાં એક બ્રાહ્મણ પરિવાર હતો, જે અત્યંત ગરીબ હતો. જ્યારે બ્રાહ્મણની પત્ની ભગવાન વિષ્ણુની ખૂબ ભક્તિ હતી અને દરેક ગુરુવારે વ્રત અને ઉપવાસ કરતી. દરેક ગુરુવારે પાંદડા પર પીળા ખોરાકનો ભોગ મૂકી પાથરના દિવસો વડે પૂજા કરતી અને પછી ઘર કાર્યો કરતી. એક સ્ત્રીનો પતિ ખૂબ જ ક્રોધી હતો. તેની પત્નીનું આવું વ્રત કરવું ગમતું ન હતું. એકવાર ગુરુવારે તેની પત્નીએ કહ્યું, ઘરે ખાસ નહીં, અનાજ નહીં, ત્યાંથી તો ભોગ મૂકે છે. દેવતાઓ શું તમને ઘેરથી ધન આપશે? પત્નીએ વિનંતી કરી, હું ગુરુવારનું વ્રત ત્યજી શકું નહીં. આ વ્રતથી દેવી પ્રસન્ન થાય છે અને ગરીબી દૂર થાય છે. પતિએ ગુસ્સામાં આવીને ઘરેથી પાથર કાઢી નાખ્યો. દીવો પણ ઠારવી દીધો. એ દિવસે પત્નીએ રડીને વિષ્ણુજી અને ગુરુદેવનું સ્મરણ કર્યું અને વિનમ્રતાથી માફી માગી. તેના ભક્તિની દેવતા પ્રસન્ન થયા. એ પછી થોડી જ વારમાં તેમની આર્થિક સ્થિતિ સુધરવા લાગી. ઘરેણાં, અનાજ અને ધન આવતા લાગ્યું. અચાનક તેનું નસીબ બદલાયું. એ બ્રાહ્મણ થયું કે આ બધું કેવી રીતે થયું છે? તેમને જણાવ્યું કે ગુરુવારનું વ્રત ત્યજ્યા વિના તે ભગવાનની કૃપા કરી છે. ત્યારે તે બ્રાહ્મણ પણ તે વ્રતનો જોડાયો. પછી તો રાજા પ્રજાને પણ આ વ્રતનું પાલન કરવાનું શરૂ કર્યું અને દરેકના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ. ગુરુવારનું વ્રત અને વિધિ કેવી રીતે કરવી? સવારમાં ઉપવાસ રાખવો, સ્નાન કરીને પીળા કપડાં પહેરવા, શ્રી વિષ્ણુ અને બૃહસ્પતિ દેવની પ્રતિમા કે તસવીર આગળ દીવો બળાવવો. હળદર, અક્ષત, પીળા ફૂલો, ચણાની દાળ અને ગુળનો નૈવેદ્ય ધરાવવો. ગુરુવારની વ્રત કથા સાંભળો અને વાંચો. પાછળથી આરતી અને પ્રસાદ વહેંચો. ઘરમાં ધન, ધાન્ય અને સમૃદ્ધિ રહે છે. આર્થિક તંગી દૂર થાય છે. શિક્ષા અને બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. દાંપત્ય જીવન સુખમય બને છે. ગુરુ દોષ અથવા શુભ કાર્યોમાં વિઘ્ન હોય તે દૂર થાય છે. આ માટે આપણે આ ગુરુવારનું વ્રત.